આ શું, આવો નાસ્તો? કોરો નાસ્તો?
કોરો નાસ્તો કાઢીને મૂક્યો છે અત્યારે.
તો ગરમ નાસ્તો નતો બનાવવાનો? તમારો વારો હતો, તમારે નક્કી કરીને રખાય ને કે ગરમ નાસ્તો શું બનાવવો એમ. લ્યો, હવે આવો નાસ્તો બધાને કરીને મોકલવાના આજે તો.
મને એમ કે તમને પૂછીને બનાવું, દીદીને પૂછી લઉં.
પણ આઠ વાગ્યા, અત્યાર સુધીમાં તો નાસ્તો બની જવો જોઈએ. અને મને ખબર હોત કે તમે મને પૂછીને બનાવવાના છો તો હું તમને અગાઉ જ કહી દેત કે ભાઈ આ નાસ્તો જ બનાવજો. આવું હોય કઈ?
તમે કહેતા હોય તો બનાવી દઉં અત્યારે ગરમ નાસ્તો.
હવે ક્યારે બનશે પણ તમે જ કહો. લ્યો, આઠ તો વાગી ગયા, નવ સાડા નવ થાય તમારો નાસ્તો તૈયાર થાય ત્યાં સુધીમાં તો.
મને એમ કે કોરો નાસ્તો આટલો બધો છે તો ગરમ નાસ્તો નથી બનાવવો એટલે.
પણ અત્યારે હવાર હવારમાં કઈ નક્કી ના હોય કોણ કોરો નાસ્તો કરે છે આપણા ઘરમાં. જ્યાં જુઓ ત્યારે બધાને ગરમ નાસ્તો જ જોઈએ છે. હવે તો છોકરાય નથી કરતા.
શું થયું પણ હવાર હવારમાં શું મંડી જાવ છો બે જણા?
નાસ નાસ્તો તૈયાર નથી એટલે કઉ છું હું તો.
શાંતિ રખાય. પણ તમારે નાસ્તો જે ખાવો હોય કહી દેવાય ને.
પણ એમનો વારો હતો તો એમને તૈયાર કરીને રાખવું જોઈએ ને.
મને એમ કે કોરો નાસ્તો છે એટલે મેં ગરમ નાસ્તો ના બનાવ્યો.
અને તમે મોટા છો, થોડું સમજાય અને જીભને થોડી લગામ આપો, શાંતિ રખાય. બધા દિવસ ના બગાડે હવા હવારમાં. જે હોય એ ખાઈ લેવી આપણે. તમે જુઓ, તમને કહી દઉં છું, નાના છો તમે, બધું વિચારીને શાંતિથી સમજીને અને મોટાને પૂછીને કહેવાય કે મમ્મી દીદી તમારે શું નાસ્તો કરો છો, મમ્મી પપ્પા તમારે શું નાસ્તો કરો કે એ બનાવી દેવાનું.
હા, પણ મેં કીધું એ કે એ પેલા.
આપણા મનનું ધાર્યું આપણે નહીં કરવાનું.
હા,
હા, પરિવાર મારે આવી છે ને એટલે પરિવારના બધા સભ્યો સાચવીને કામ કરવાનું.
પણ મેં હજી કોરો નાસ્તો કાઢ્યો તો ત્યાં તો દીદી આવીને બોલવા માંડ્યા સીધું.
આ કોરો નાસ્તો ના ફાવતો હોય તો ના ખાય. આપણા ઘરના છોકરા કોરો નાસ્તો નથી ખાતા, ખબર છે તમને હવે?
હા
હમ એટલે ધ્યાન રાખજો, હવે પછી આવું ના થાય.
દીદી, તો દસ મિનિટ બેસો, હું ઢોકળા બનાવી દઉં ફટાફટ. રવાના લોટના બનાવું એટલે ફટાફટ બની જશે, બરોબર?
હા હા, વાંધો નહીં, તમ તાર ફટાફટ બને ને એવું કરો.
થોડીક વાર બેસો.
હાલો
હા
હા, જય શ્રી કૃષ્ણ. બોલો બોલો. એવું ઠીક, બજાર જવું તું? હા, તો બેઠી જ તી, હાલો જાવી આવું હો. હા, મારે વિચારતી જ હતી હું તે કે બે વહુ કંઈક લઈ લેવું પડશે ને સાડીઓ ને એવું, લગ્નનું ટાણું આવે છે એટલે. હા હા, તો આજે આવી હો, ઘડી ખમો. હા, ઉભા રહેજો, બહાર આવું છું હો. બહુ બટામાં પાકીટ લાવો તો.
હાલ્યો મમ્મીજી તમારે પાકીટ.
હા, હું આવું છું હો, બજાર જઉં છું.
હા હા, વાંધો નહીં તમ તાર, હો જઈ આવો. કાજલ, શું કર્યું?
હા,
મુખવાસ બની ગયો કે નહીં?
આ બનાવું છું, જો ચાલે છે.
બહુ વાર લગાડી તમે તો. પણ
આ ગોટલીનો શેકાય છે અને આમળાનો ઢોળે.
આટલો બધો શેકાય આમ તો જોવો, બાળી દીધો લાગે, બાળી.
ક્યાં બાળી દીધો છે, જોવો તો ખરા.
અને બાળી, હા બાળી દીધો છે. આ આખું કાળું કાળું થઈ ગયું જો. હવે આનો ટેસ્ટ ના આવે કાંઈ. અને આમળા થઈ ગયા?
હા, થઈ ગયા.
શું નાખ્યું આમળામાં?
બુરુ ખાંડ ભેળવી.
બુરુખાંડ ના નખાય, મને પૂછવું તો હતું. ગ્લુકોઝ નખાય, ગ્લુકોઝ થી વધારે સારો ટેસ્ટ આવે અને સારું ઈ રે.
મને એમ કે બ્લુ બુરુ ખાંડ ભેળવી દઉં.
બસ તમારો આ જ વાંધો છે, તમે છે ને જાતે બધું નક્કી કરી લો છો, પૂછાય કોકને. મને પૂછ્યું હોત કે દીદી શું થાય તો હું તરત ના કે તમને. મને એમ કે લ્યો તમને બધું આવડે જ છે, કરી જ લેશો ને જાતે.
હા, બજારમાં તો બહુ ભીડ હતી, થાકી જ ગયા બાપા. બહુ બટા પાણી લાવજો.
એ હા, લાવી.
બહુ ભીડ હતી,
બહુ વાર લાગી મમ્મી, કેમ આટલું બધું મોડું થયું?
બહુ ભીડ હતી બાપા.
લો.
હાલો, સાડી લેવા ગઈ હતી તમારા બેના માટે.
ઠીક, એટલે તમે સાડી લેવા ગયા હતા એમ ને?
હા હા, લગન આવે છે ને, અત્યારે બધા નથી ઓલું કહેતા કે અત્યારે નવું બધા કઈક કહેશે તો અમને ના આવડે, પણ ઓલું સરપ્રાઈઝ
હા,
સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ આપી.
એવું કહેશે ને કંઈક, તમને બેને સરપ્રાઈઝ
હા,
સારી છે, સરસ છે ને બે.
આપવું તો મારે, એટલે મેં કોઈ કીધું નતું,
દીદી, આ મસ્ત છે જો, એકદમ લગ્ન પ્રસંગમાં.
હા, મને આ જ ગમી હો, આ તું રાખ, સરસ છે.
પણ એમને જોઈએ આપી દો ને તમે.
પણ એમની પાસે છે જ તે ને, અને ગઈ વખતે એને ગુલાબી કલર જ લીધો તો, એમને નતો લીધો તો હવે એક કલરની બે બે હાડીઓ ના ભેગી કરવાની હોય કઈ.
ગમે ને તમને હાડીઓ બેને
હા હો, મને તો બહુ ગમી.
તો બસ રાખી દો તમે હાડીઓ. અને અરે એક વસ્તુ તો ભૂલાઈ ગયું, ન્યા ન્યા દુકાનમાં દુકાનમાં રહી ગયું.
શું થયું? શું ભૂલાઈ ગયું?
શું થયું?
તમે ના પાકીટ તો નથી ભૂલી રહ્યા, પણ આને મેચિંગ ચણિયા કઢાયા હતા બેયના.
પાકીટ ભૂલી નથી આયા ને તમે વળી? તો અરે રે, એવું
હા
મેચિંગ ચણિયા તો જોશે જ તે.
થયું તો કઈ વાંધો નહીં.
પણ
હા,
હા,
એક કામ કરો તમે, હવે તમે જાઓ અને બે સાડીઓ છેડા ફોલમાં આપતા આવો અને ચણિયા પડ્યા લેતા આવજો.
લાવો તો હાડી. હવે તમારે આવું નથી ને, હું જઈ આવું છું, કારણ કે તમે જોડે આવો તો પાછા કામ કોણ કરશે?
હા, પણ મમ્મી એ કીધું આ તો બેન જવું હોય તેમ પણ.
તે તો મમ્મીએ ભલે ને કીધું, કામ પડ્યા રે નહીં, પછી બે જ આવીને પછી આવીને પાછ ક્યારે કામ થાય?
હારું, વાંધો નહીં, તો ચાલશે.
એના કરતા તમે કામ પતાવી લો, રાંધવા બાંધવાનું જે હોય ને બધું નક્કી કરીને રાખી દેજો, હું આવું ત્યાં સુધી. અને કરવાય મણજો પાછા, રાહ જોઈને ના બેસતા.
હા હા, કશો વાંધો નહીં. હાલો તો ચાલશે.
હા એમ, હાલો.
હાલો, હું નથી આવતી, હું કામ આ વધારાનું કરી નાખું કામ.
હા બસ, તો હું લઈ આવું છું, બરાબર. હો મમ્મીજી,
હા
શું કરો છો?
બોલો, શું હતું?
આ તમે કીધું ને તો હું જઉં છું બજારમાં, બે હાડીઓ લેતી જઉં છું, ફોલછેડા ને એવું બધું કરાવતી આવું છું, બરોબર? અને મારે થોડી વસ્તુ લેવી છે ને તો લેતી આવું છું.
તમે એકલા જાઓ છો? નાના ઊભા નથી આવતા?
હા, ના ના, એ ન થાવતા, એમને ના પાડી. હું જઈ આવું છું હો.
સારું ચાલતો, સારું.
એ હા.
મમ્મી, શું થયું? કેમ ઉદાસ છો?
જુઓ ના, મોટા બજારમાં ગયા હતા, ઘરે પાછા આવતા એક્સિડન્ટ થઈ ગયો ને, દવાખાને લઈ ગયા, બે ચાર દિવસ અઠવાડિયું થવા આવ્યું તો એ ભાનમાં નહોતા આવતા, લોહીની જરૂર પડી હતી. અમારે કોઈનું લોહીનું પરિવારમાં આપણા સભ્યોમાં ના મેચ આવ્યું, પછી તમે લોહી આપ્યું, તમે એમનો જીવ બચાવ્યો. તમે તમને મેણા ટોણા મારતા હતા મોટા પણ તમે મનમાં કોઈ દી રાખ્યું નથી.
એવું બધું જાણું જ છું, ઘરમાં મોટી છું, મારી બધી નજર હોય, પણ છતાં તમે કંઈ એવું એના સામે કોઈ દિવસ બોલ્યા નથી, કશું દિન પડખે તાર ઊભા રહ્યા, એમનો જીવ બચાવ્યો. એટલે મને આમ તમારા પ્રત્યે ગર્વ થાય છે કે ના, આવા ને આવા રહેજો, મારો પણ હોય કે ના હોય પણ બંને હળી મળીને રહેજો.
હા મમ્મી, મને ખબર જ છે કે એમનો સ્વભાવ એવો છે, એટલે હું એવું કંઈ રાખતી જ નથી મનમાં. કેમ કે પછી એવું બધું લેવા જઈએ તો તો ઘણું બધું વધતું જ જાય આગળ. અને મને કાંઈ એમનો સ્વભાવ થોડો ગરમ છે એટલે હું સાંભળી લઉં છું અને હું શાંત છું, એટલે મારે કંઈ એવું કંઈ કરતી જ નથી.
હા,
એટલે તમે હા એટલે તમે એવું કંઈ ટેન્શન ના લો તમ તાર.
અમે મોટા હોય ને આપણે મોટાને માન આપવું પડે. ના ના, ચિંતા કઈ નહીં. મને તો મનમાં એમ થાય છે કે ના ના, હવે મને શાંતિ થઈ કે મારો પણ હોય કે ના હોય પણ બે હળી મળીને રહેશે.
હમ. હા એમ. અરે, પાણી ગ્લાસ તો ભૂલી ગઈ. ભલે સુતા, હું ત્યાં સુધી પાણી ગ્લાસ લાવું પછી જગાડું.
હા, બહુ દુખે છે. ક્યાં ગયા બધા? એટલું દુખે છે, બીમાર માણસ ઘરમાં છે પણ એ એક નથી ખબર પડતી કે ટાઈમે દવા દેવી. મમ્મીજી, કાજલ, ક્યાં છો બધા? કોઈ સાંભળો છો કે નહીં? ક્યાં ગયા બધા? હવે અહીંયા આવો.
હા દીદી, આવી. આ હું ગ્લાસ લેવા જ ગઈ હતી પાણી.
પણ કેટલી વાર હોય, હું આમ નામ પડી છું, તમને ખબર તો પડે કે ના પડે કે હવે દવાનો ટાઈમ થયો?
હા દીદી, હું આવી હતી પણ તમે સુતા હતા એટલે જો આ દવાને બધું તૈયાર કરીને જ લાવી દીધું.
ક્યારની હું જાગું છું, મને એમ થાય કોક આવે પૂછે, પણ કોઈ આવતુંય નથી. તમને તો ખબર જ ના પડે કે ટાઈમે દવા દેવી.
ના, આવી દીદી, હું આવી હતી પણ પાણી ગ્લાસ ભૂલી ગઈ હતી ને એટલે પછી લેવા ગઈ હતી, હજી હાલ જ મૂકીને ગઈ હતી.
સારું હાલો, પાણીનોય ભાવ નથી પૂછતું અત્યારે કોઈ. બોલો,
લો, આ દવાનો ટાઈમ થઈ ગયો, દવા પી લો. આરામ કરો થોડી વાર હવે, દવા પીધી છે તો.
શું આરામ? શેનો આરામ? ઘરે આવીશું ત્યારનું તો કોઈ મારું ધ્યાન નથી રાખતું. એક તો મને આટલી પીડા થાય છે પણ તોય તમને કાંઈ પડી છે મારી? જ્યારે જોવો ત્યારે બસ ઉતા છે, કરવા દો આરામ. પણ મને કોક પૂછો તો ખરા, તને તો શી ખબર શું છે? જ્યારે જોવો ત્યારે કામમાં પડ્યા હોય. તું તારા કામમાં હોય, મમ્મીજી તો છોકરાઓમાં પડ્યા હોય. મને પીડા થાય છે, દવામાં મને ફેર નથી પડતો. અત્યારે બોલું છું તોય મને અત્યારે હબાકા આવે છે, નસો ફાટતી હોય એવું લાગે છે મને. તું તો મારું જરાય ધ્યાન નથી રાખતી. દવા દઈ દીધી, તને એટલી ખબર પડી કે હું ઘરે આવીશું ત્યાં સુધીની દવા જોડે દૂધે દઈએ, આટલું બધું છે મને, તોય મને છે ને તમે હાચવતા જ નથી. તું તો જરાય હાચવતી નથી. મને છે ને હવે શું કરું કઈ ખબર નથી પડતી. હું ઘરે આવી એના કરતા તો હોસ્પિટલમાં હતી સારું હતું.
શું છે?
કેમ આટલું બધું બોલ કરો છો તમે? તમે તમારું શાંતિથી ધ્યાન રાખો તમારા શરીરનું. આ જો માથામાં કેટલું બધું વાગ્યું છે, નાના બહુ બિચારા તમારું કેટલું ધ્યાન રાખે છે, વહેલા જાગી જાય છે, ટાઈમે દવા આપે છે, તમને ચા નાસ્તો આપે છે, રાતે સૂતા હોય ને તો બિચારી જોવા પણ આવે છે તમને. તમને નહીં ખબર હોય એ બધી.
જ્યારે પાણીનું કહું ત્યારે તો માંડ પાણી લઈને આવો છે. શું કરવાનું મારે? બધું હું કહું પછી તમારે કરવાનું, પછી મારે ના બોલવું હોય તોય બોલવું પડે.
સાંભળો, એવું નથી, તમને એવું લાગે છે પણ એવું ખરેખર એવું નથી. બિચારા તમારું બહુ ધ્યાન રાખે. જુઓ, પાણી દવા આપે, ટાઈમે દવા આપે, નાસ્તો આપે છે. તમે સૂતા હોય ને તો કેટલી વાર એ આંટા મારી જાય છે તમારા. પણ સાંભળો, તમને આજ મારે કહેવું પડશે, હવે કહેવું પડશે, કારણ કે તમને ખબર નથી. અત્યાર સુધી મેં મનમાં રાખ્યું, તમને ખબર નથી. તમે દવાખાનામાં હતા, હોસ્પિટલમાં હતા, ત્યારે લોહીની જરૂર પડી હતી. આખા પરિવારમાં કોઈનું લોહી મેચ ના થયું, ત્યારે આ નાના ભાઈએ તમારે લોહી આપ્યું, તમારી મદદ કરીને તમારો જીવ બચાવ્યો છે. એટલે તમારે મગજમાં થોડું ઉતારો, નાનાઓનો આભાર માનવો પડે. અને હવે આવો આકરો સ્વભાવ આપણો ના રખાય, હળી મળીને રહેવું પડે પરિવારમાં. જતું કરવાની ભાવના રાખો, તમે મોટા છો.
ના ના મમ્મી, રહેવા દો, કશું કહેવું નથી એમને, કંઈ ના કહેશો તમે.
હવે કહેવું પડે, તમારા ઉપર બહુ બહુ વધારે પડતું તમને બહુ મેણા ટોણા મારે છે બધા. મારું બધે ધ્યાન રાખતી હોઉં છું હું, એટલે હવે એમને કહેવું પડે, એ થોડા સુધરે.
કઈ નહીં, મોટા દીદી જ છે.
આવું ને આવું ના ચાલે, કાયમ ઘરમાં રહેવાનું છે.
મમ્મીજી, તમે મને કીધું હો, મને તો આ વાતની કંઈ ખબર જ નથી. બિચારી એને કેવું લાગતું હશે કે હું આટલું મેં દીદીનું વિચાર્યું ને તોય દીદી મારી જોડે આવું કરે છે, પણ મને આ વાતની કંઈ ખબર નથી.
તો તો એ તો હારા છે,
હવે છે ને હું મારો સ્વભાવ સુધારીશ અને હું બધી રીતે ઘરમાં એને પહેલાં રાખીશ. મને આવી ખબર જ નથી.
તમે મોટા છો.
પણ કાજલ, તમે અહીંયા આવીને બેહો, મારે વાત કરવી છે તમારી જોડે થોડી.
આલ્યો, તમે બેસો.
પહેલાં તો છે ને હું તમારી માફી માંગુ, મને આ વાતની કંઈ ખબર જ નથી. મમ્મીજીએ કીધું ત્યારે ખબર પડી કે આવું બધું બન્યું છે. મને તો ખબર હતી નહીં. મેં તમારી જોડે આટલું આટલું આવી રીતે વર્તન કર્યું, ખરાબ વર્તન, જેઠાણી પણ હું ભોગવ્યું, અને એમાંય તે તમે નાના છો પણ અત્યારે મોટા થઈને દેખાડ્યું ને મારું હૃદય પરિવર્તન કર્યું કે આવો સ્વભાવ ના રખાય. મને આવી ખબર જ નથી. હું તમારી માફી માંગુ કે આવું ઘરમાં આમ તો ના જ હાલે, પણ મેં જેઠાણી પણ ભોગવ્યું અને મારા દેરાણીને આટલી બધી હેરાન કરી. બસ મને માફ કરજો.
ના ના, માફી ના માગો તમે. એવું કંઈ મેં જો કોઈ દિવસ એવું મનમાં રાખ્યું નથી અને હું કોઈ દી રાખતી નથી. તમે એવું જરાય મનમાં ના લગાડો, બરાબર? એવું ના, તમે રોશો નહીં. આમ જો મગજમાં વાગેલું છે,
પણ મને તો હવે એવું થાય ને કે મારા ખરા સમયે મારો જીવ જોખમમાં હતો તાણે તમે આવીને ઊભા રહ્યા.
મગજમાં ના રોશો નહીં,
મેં તમારું આટલું આટલું વિતાવ્યું તમારી ઉપર તોય
જરાય રોશો નહીં. કેમ કે જો મગજમાં વાગેલું છે ને ખોટું પછી વધારે તકલીફ થઈ જાય. તમે એવું ના રોશો નહીં, એકદમ શાંતિ છે. મેં ક્યારેય એવું રાખ્યું? તમે આજ દી સુધી મેં ક્યારેય સામું બોલીશું? ક્યારેય મનમાં લગાડ્યું છે મેં એવું?
ના.
મને જરાય મને દુઃખ થાય છે એવું નથી, પણ હું એવું ક્યારેય મનમાં રાખતી જ નથી.
અને હવે છે ને આપણે બે બહેનોની જેમ રહેશું. મને માફ કરી દેજે બસ. તો મિત્રો, કેવી લાગી આજની અમારી આ શોર્ટ ફિલ્મ? જો તમને ગમી હોય તો જરૂરથી શેર કરજો, લાઈક કરજો અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે મળીશું આપણે ફરીથી નવી એક શોર્ટ ફિલ્મ સાથે. ત્યાં સુધી જય માતાજી.